હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ભરેલા સંભાર. થોડા સંભાર લઈ લીધા છે મેં અને બે શિમલા મરચાં લીધા છે. તો ચલો બનાવીએ આજે ભરેલા નાના નાના સંભાર. એના માટે આપણે મસાલો તૈયાર કરીશું. એના માટે મેં ચણાનો લોટ લીધેલો છે ચાળીને. એટલે આપણે મસાલા કરીશું. થોડું નાખીશું તેલ, મોયમ જેટલું. એમાં નાખીશું ધાણા જીરું, મીઠું, ટેસ્ટ અનુસાર મરચું, જે રીતે તમે તીખું ખાતા હોય રીતે, અને હળદર. બધું મિક્સ કરી લઈશું. એમાં તમારે સિંગદાણાનો ભૂકો, તલનો ભૂકો એવું બધું એડ કરવું હોય તો તમે મસ્ત કરી શકો છો, ટેસ્ટી લાગે. વરિયાળી છે વાટેલી એ બધું. અને આપણે લસણનો વઘાર મૂકી અને વઘારીશું. આ રીતે પહેલાં આપણે સંભારિયા ભરી લઈશું. તેલ ઓછું વધતું બી તમે તમારી રીતે કરી શકો છો. બધા સંભાર ભરી અને તેલનો વઘાર મૂકી એમાં જીરાનો વઘાર કરવાનો, લસણ, કોથમીર, મરચાં વાટીને બધું વઘાર દેવાનું અને પછી મસ્ત આ સંભાર વઘાર દેવાનો. એક સીટી વાગે એટલે બંધ કરીને થોડું ધીમા તાપે રાખવાનું. આપણે ધ્યાન રાખવું પડશે ચોંટી ના જાય. જો ધ્યાન ના રહે તો પછી ખુલ્લામાં વઘારવાનું, કોઈ તાસળું હોય જાડું એવામાં. હું કુકરમાં જ વઘારું છું. એક સીટી વગાડીને બંધ કરી દઉં. પછી ધીમા તાપે એને 5-10 મિનિટ થવા દઉં. વરાળ નીકાળી દઉં તરત જ, તો બનીને ટેસ્ટી તૈયાર થઈ જાય. પહેલાં આપણે વઘાર માટે તેલ મૂકીશું. તેલ બહુ નહીં મૂકી દેવાનું, 1 કે 2 ચમચા, તમને જે રીતે તમારા સંભારિયાની ક્વોન્ટિટી હોય મરચાંની એની રીતે લેવાનું. લસણ, કોથમીર, મરચાં લઈ લીધા છે, વાટી લઈશું. તેલ આવી ગયું છે, એમાં જીરું ને હિંગ નાખી દઈશું. કોથમીર, મરચાંને લસણ વાટ્યું એ એડ કરી દઈશું. એને થોડું તેલમાં ફ્રાય થવા દઈશું. સ્મેલ આવે એટલે પછી જે આપણા સંભારિયા ભરેલા છે એ અંદર એડ કરી દઈશું અને એને એક સીટી વગાડી દઈશું. શાંતિથી હલાવવાના બહુ. આમાં કોઈ બહુ મસાલા કરવાના નથી, મસાલા આપણે બધા ભરી દીધા છે, પણ નોર્મલ ખાલી ધાણા જીરું, સહેજ મીઠું અને સહેજ જ મરચું.
આ છે આપણા, હું તમને દેખાડ દઉં. આ રીતે આપણે તેલમાં એને ચડવા દઈશું. એક સીટી વાગે એટલે પછી ધીમા તાપે ચડવા દે. ધ્યાન રાખવાનું કે ચોટે નહીં. સંભાર આપણા ચડી ગયા છે. ચલો, એને નીકાળી લઈશું. આ છે આપણા ભરેલા સંભાર. મસ્ત સુગંધ આવી રહી. Bye friend.